યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મસ્તનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જાગીને થઈ ગયું છું ફ્રેશ. અને આજે જવાનું છે બહાર, તો આજનો વ્લોગ કાંઈક યુનિક થવાનો છે, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કે છે સરસ મજાની રસોઈ ને રસોઈમાં બનાવ્યું છે ભીંડાનું શાક. એ પપ્પા ટિફિન લઈને જાય છે અને આજે અમારે ક્યાંક જવાનું છે બહાર, તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. એટલે તમને ખબર છે કે આજનો વ્લોગ કાંઈક યુનિક થવાનો છે, એટલે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. હેતુભાઈ થઈ ગયા છે તૈયાર. હેતુભાઈ થઈ ગયા તૈયાર. હવે આજે અમારે જવાનું ફરવા, કા કોઈને કહેવાનું નથી, તમે વીડિયો જોતા રહ્યો એટલે અમે કહેવું કા બોલો હાલો ગમે એ. હેતુભાઈની ફરમાઈશ પૂરી કરવાની છે. નવા સેન્ડલ લીધા છે, તો કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. કાંઈ હતું દાંત તો કાઢ. ગયા છે મેલડી માતાજીના મંદિરે જઈએ. અમારે ગામથી ઇનકે 18થી 20 કિલોમીટર દૂર છે. તો આજે કરાલના મેલડી માતાજીને તાવો કરવા આવ્યા છીએ અને કાકાને તાવો છે, તો અમે બધા સૌ સાથે મળીને તાવો કરવા આવ્યા છીએ. અને અમે વહેલા આવી ગયા છીએ, તે ઇનકે લગભગ વહેલા અમે 8 વાગ્યાના નીકળી ગયા હતા અને અમે વહેલા આવી ગયા છીએ. હમણાં વાસણની વ્યવસ્થા કરીએ અને પછી તાવોને બધી વ્યવસ્થા કરવાની છે. તો અત્યારે બધું વાસણને એવું લઈ લઈએ અને તમને હમણાં મેલડી માતાજીના દર્શન કરાવું. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને અમારે હેતુભાઈ શું કહે છે? હેતુભાઈ તાવામાં આવ્યો? કુછ નહીં બોલે કે આપ નહીં બોલો તે તો કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.
તો અહીંયા ક્યાં
અમારા ટુંડીભાઈ પૂરી બનાવે છે.
આપણું કામ નહીં. લે નીતિનભાઈ પૂરી બનાવે, ટુંડીભાઈ ટુંડીને લઈ જતો.
નીતિન કા આ ટુંડી
ભુવાદા કહેજે.
ભુવાદા સુજીતભાઈ કાર્તિક મંડવિયા.
આ ભુવાદા પપ્પા છે, એ પર્સનલ હબનું કામ કરે છે.
હબ.
હારું વી આવે તો એને એટલે જ ગોતી ગયું અને થોડાક આમ શિફ્ટિંગ છે.
અમારા અતુલભાઈ છે,
હા, અતુલભાઈ પૂરી નું કામકાજ કરે છે.
પૂરીનું કામકાજ કરે છે.
પછી ઉપાધિ નહીં હું એટલે આ બધું કરવું. પછી ભાઈ તળે છે પૂરીઓ માતાજીનો. અને નિલેશભાઈ છે, નિલેશભાઈ પૂરીઓ તળે છે, નિલેશભાઈ ને ભરતભાઈ. અને અમારા ભીમભાઈ શાકની વ્યવસ્થા કરે છે અને શાક બની જાય એટલે દિલીપભાઈ નાખે છે તેલ. રોહિતભાઈ અમારો પનીરનો મસાલો બધો મિક્સ કરે છે અને આ છે મસાલો.
આરું માનતા પૂરી થઈ ગઈ. રેડી, આ વધાવો આલજો.
હા, હાલો રે, હાલો રેડી.
ગરમના બહુ ઝાડા ન હોય.
રેડી ને?
હા રેડી. હાલો
હવે તમારે જે વધારવાનું હોય ને એટલે હું તમને.
જય શ્રી મેલડી માતાજીના તાવામાં અત્યારે તાવામાં તો આવ્યો છે મિક્સરમાં કાઢવા છે. આ મસાલો છે અને અમારે બનાવવાનું છે પનીરનું શાક. તો અતુલભાઈની અમારે વ્યવસ્થા કરે છે. તો હવે લાઇટ નથી થતી અને પનીરનું શાક બનાવવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર થઈ જશે. મસ્ત મજાના મસાલાને ગ્રેવી કરવા માટે અને અમારા અતુલભાઈ ગ્રેવી કરે છે. તો અતુલભાઈ અમારે ગ્રેવી કરી નાખશે હમણાં. આ તો ફૂલ તપાવી દીધું છે અને હવે એના સાગરભાઈ ને અમારા કાર્તિકભાઈ બધા આવી ગયા છે. તો હુમ થાય એટલે તમે વેટિંગ કરજો.
ગરમ તો છે પણ હાથ રાખજે તો
અરે હાથ રાખીએ પણ માથે હાથ રાખી દો, આ ઠંડી છે પાછી.
હજી ગરમ ફૂલ છે. અને ગ્રેવી, અને ગ્રેવી થઈ જાય પછી અમારે બનાવવાનું છે જોરદાર સબ્જી. જોરદાર સબ્જી પણ ખાવાની છે. તો પંજાબીનું શાક બનાવવાનું છે, પનીરનું શાક. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને અમારા શેઠ ટુંડીભાઈ ભુવા દાદા, મજાનું અમારું ગ્રેવી તૈયાર થાય છે. તમને જોવામાં એમ લાગતું હશે કે નહીં, પણ તમે જ્યારે પનીરનું શાક જોવો ત્યારે તમને એક નંબર લાગશે. એકવાર વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને આમ જો જોરદાર બનાવવાનું છે. આ છે અમારા ભુવા દાદા. ભુવા દાદા બે શબ્દ કહે છે. પંજાબીનું શાક બની જશે, રોજ સંભારો છે. દાંત દિલીપભાઈ જો પૂરીઓ તળે છે ફર્સ્ટ ક્લાસ, મોટા દાવડા લઈને કઈ ઘટવા નથી દેવાનું થતું કા દિલીપભાઈ? આ છે પેન્સો.
આવી જશે નાવા માટે અને પાણી જાય છે જોરદાર. ને જો ભરતભાઈનું મુનાકા બેઠા, પાણી જાય એક નંબર. તો અહીંયા નાવાનું છે, ફૂલ મોજ કરવાની છે. અને અમારે તાવો પતી ગયો છે ને હવે જો નાહી છે. નીતિન કાની આગળ બેઠા છે. નીલા ભુવા, તો નીલા ભુવા, હા નીલા, દિલીપભાઈ, હાલો દિલીપભાઈ, નીતિન કા છે. વિડીયો શૂટ થાય છે જોરદાર. નીલા ભુવા નાય છે, નીતિન કા નાય છે, દિલીપભાઈ. હાલો નીતિન કા ધુપકો માર્યો છે. દિલીપભાઈ અમારી માછલી, નીલા ભુવા જાય છે. ફૂલ મોજ, ફૂલ મોજ.
તમારે ઇન્સ્ટામાં નહીં ચડાવવાનો ને? આપણે કઈ ધોતી પહેરીને બહાર નહીં.
તો હારું કરે આપણે ગાડી નીકળી ગઈ.
બહુ નિરાંત રાખવાની. મને કાંઈ નો અનુભવ છે. મારા હમ મિલાના થઈ ગયા હો બેન.
પડી ગયું છે પંચર, તો હવે અમે પંચર કરવા ખોટી થઈ જશે. અને અમારો બનાવે છે સોડા, સોડા લેશે સોડા, સોડાને હવે અમે પી લેવું સોડા. હવે નીતિન કા
પૈસા શું પડે?
છે અગાસી ઉપર ને ઘરે પહોંચી ગયો છું ને તાવો પણ પતી ગયો છે ને હવે અગાસી પર આવી ગયા છે શોર્ટ વિડીયો એટલે કે કોમેડી વિડીયો શૂટ કરવા માટે. તો મારા કોમેડી વિડીયોમાં ફૂલ સપોર્ટ કરો અને કોમેડી વિડીયો કેવા લાગે કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો કંઈક કોમેન્ટ કરો અને વિડીયો બને એટલે શેર કરજો.
એટલે આવી ગયા છે નીચે વિડીયો શૂટ કરીને અને હવે મમ્મી વાળે છે, તો એ વાળે છે અને જે જમવામાં કંઈક બનાવશે કંઈક યુનિક.
આ જમવાની રજા છે.
હાટ મમ્મી ખીજાઈ ગઈ કે જમવાની રજા, તો પૂછ્યું રહેવાનું.
હા. હા, ભૂખ્યું રહેવાનું. તાવાન પ્રસાદ તો ખાઈ દે, નકરો ખા ખા નથી કરે.
<laughs> તો મમ્મી ખીજાણા છે કે આ જમવાની રજા છે, તાવાની પ્રસાદી ખાધી છે એટલે તો જોઈએ ખાય છે.
હાલ્યો ને કેટલું દાન.
તો મેં પેલે મસ્ત મજાનું જમી લીધું છે ને આજે હતું કળીનું શાક સરકારી, ઝાઝા સમય પછી. તો હવે સરકારી જમી લીધું છે ને હવે જમીને થોડીક વાર બહાર આંટો મારી જાવ પછી સુઈ જઈશ. તો મિત્રો અમારો બ્લોગ કેવા લાગે કોમેન્ટ જરૂર કરજો અને કોમેન્ટ કરશો તો અમને આગળ આઈડિયા આવશે કે વિડીયો કેવા બનાવવા. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. વિડીયો કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જાય વહેલા હાર.